હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું દૂધીના થેપલા બનાવવાની છું. દૂધીના થેપલા બનાવવા માટે મેં અહીંયા ત્રણસો ગ્રામ દૂધી લીધી છે. હવે એને આપણે છાલ કાઢી લઈશું. અને એને છીણી લઈશું. દૂધી છીણાઈ ગયા પછી મેં અહીંયા બે મોટી વાટકી ઘઉંનો લોટ લીધો છે. હવે એમાં આપણે મસાલો કરીશું. એમાં લાલ મરચું પાવડર, ધાણા જીરું, હળદર અને મીઠું એડ કરીશું. હવે એમાં મેં થોડી ખાંડ એડ કરી છે. હવે એમાં મોણ એડ કરવાનું છે. એની માટે મેં જે લોટ છે, જે લોટ લીધો છે એનું મુઠ્ઠી વરાય એટલું આપણે મોણ રાખવાનું છે એનું. હવે હું એમાં લસણ અને મરચાંની પેસ્ટ નાખું છું, જે મેં વાટીને લીધી છે. હવે એમાં દૂધી એડ કરીશું અને એક ચમચી ખાટું દહીં એડ કરીશું અને લોટને સરખી રીતે મિક્સ કરી દઈશું. મેં લોટ બાંધતી વખતે સહેજ પણ પાણીનો યુઝ કર્યો નથી. જે દૂધીમાં પાણી વરે એ જ લીધું છે મેં ખાલી. જો તમારે દૂધી ઓછી હોય અને પાણી લેવું હોય તો લઈ શકો છો. બસ આ રીતે લોટ બાંધી દેવાનો છે અને ઉપરથી તેલવાળા હાથ કરીને લોટ ઉપર સારી રીતે લગાવી દેવાનું છે. હવે આપણે એક લોયું લઈશું અને આપણે થેપલું વણી દઈશું. બહુ જાડું એ નહીં અને બહુ પતલું એ નહીં, એ રીતનું આપણે થેપલું વણવાનું છે. અને મેં પહેલેથી જ તવી ગરમ કરવા રાખી દીધેલી છે.
હવે એમાં આપણે તેલ લગાવી દઈશું અને સારી રીતે તળી દઈશું. અને એને તાવેતાની મદદથી આ રીતે ચડવી લેવાનું છે.
મમ્મી.
આ રીતે એને ચડવી લેવાનું છે. તો થેપલું બનીને રેડી થઈ ગયું છે. ખાવામાં એકદમ સરસ એવો ટેસ્ટ આવશે જો તમે આ રીતે બનાવશો. Thanks for watching.